ચાલો, જય બ્રેલ. નમસ્કાર દોસ્તો, કેમેરામેન પવન પરાડકર સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. આજે સંસ્થા પરિષદમાં પરસોત્તમભાઈ ગોરિયા અને તેમનો પૂરો પરિવાર સૌ પહેલી વાર પધાર્યા છે, ત્યારે આપણે સૌ તાળીઓથી સ્વાગત કરીએ. પરસોત્તમભાઈના ફાધર જસમતભાઈની આજે પુણ્યતિથિ છે, તે નિમિત્તે સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવ્યા છે. ત્યારે આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત દિવ્ય આત્માને પોતાના સાનિધ્યમાં વસાવે. સાથે સાથે આજે તે દિવ્ય આત્મા ખૂબ ખુશ થતો હશે અને પરસોત્તમભાઈ અને તેમના પૂરા પરિવાર ઉપર પોતાના આશીષ વરસાવી રહ્યા છે, કારણ કે એમની તિથિ નિમિત્તે પરિવાર દ્વારા સરસ મજાનું આવું સેવાનું કાર્ય થઈ રહ્યું છે. ત્યારે ચોક્કસ એ દિવ્ય આત્મા જ્યાં પણ ક્યાં છે ત્યાંથી પોતાના આશીષ પરિવાર ઉપર વરસાવી રહ્યો હશે. આજના ભોજનમાં બટેકાનું શાક, પૂરી, રોટલી, દાળ ભાત, રાઈસ અને છાશ. દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા બાર વર્ષથી કાર્યરત છે. સંસ્થા નેત્રહીનો માટે જે કાર્ય કરી રહી છે, ઓલ ઓવર ઇન્ડિયામાં બીજી કોઈ સંસ્થા જે કાર્ય નથી કરી રહી એ કાર્ય આપણા મોરબીના આંગણે થઈ રહ્યું છે. અંધ વ્યક્તિને ભણવા માટેની અઢળક સંસ્થાઓ છે જેને ભણાવે છે, તો ભણવાનું પૂરું થયા પછી શું એ કોઈ વિચારતું નથી. જે વિચાર આપણી સંસ્થાને આવ્યો અને સંસ્થાએ બાર વર્ષ પૂર્વે મોરબીની અંદર શરૂઆત કરી. સંસ્થા દ્વારા મોરબીની વિવિધ ફેક્ટરીઓની અંદર અંધ છોકરાઓ માટે રોજગાર શોધી એમને રોજગાર પ્રદાન કરવામાં આવે છે. સંસ્થા તરફથી તેમને રહેવા જમવાની વ્યવસ્થા, કંપની ઉપર લેવા મૂકવાની વ્યવસ્થા, શક્ય હોય તેમની મેડિકલ ટ્રીટમેન્ટ, ત્યારબાદ તેમને લગ્ન કરાવી આપીએ છીએ. લગ્ન કર્યા પછી રહેવા માટે એક રૂમ, રસોડું, સંડાસ બાથરૂમનો ફ્લેટ આપવામાં આવે છે. તમામ સુવિધા અંધ લાભાર્થીને નિઃશુલ્ક આપવામાં આવે છે. એમની પાસેથી એક પણ પ્રકારનો ચાર્જ સંસ્થા દ્વારા લેવામાં આવતો નથી અને સંસ્થા સો ટકા સમાજ ઉપર નિર્ભીક છે.
નેત્રહીનોના સર્વાંગી પુનર્વસનની સાથે સાથે સંસ્થા દ્વારા ડેઇલી પક્ષીની ચણ, ગાયનો ઘાસચારો, હોસ્પિટલમાં દર્દીઓને બિસ્કીટ અને ફ્રૂટ વિતરણ, સાથે સાથે જનજાગૃતિના વિવિધ કાર્યક્રમો પણ સંસ્થા દ્વારા કરવામાં આવે છે. તો દોસ્તો, આપ સર્વેને આ વિડીયોના માધ્યમથી અપીલ કરીએ છીએ કે આપણા મોરબીના આંગણે આવું સરસ મજાનું સેવાકીય કાર્ય થઈ રહ્યું હોય ત્યારે આપ સર્વે આ કાર્યની અંદર જોડાઓ. આપનું ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપી કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી આ સંસ્થાને વધુને વધુ આગળ લઈ જવામાં આપ સર્વે મદદરૂપ થાઓ એવી આપ સર્વેને આ વિડીયોના માધ્યમથી અપીલ કરીએ છીએ. વધુ માહિતી માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે, તો આપ જરૂરથી અમારો કોન્ટેક્ટ કરી શકો છો. એથી વિશેષ, જો આપ મોરબીના હોય અને મોરબીની આસપાસ જ રહેતા હોય તો એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારો. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર મોરબી રાષ્ટ્રીય સેવા મંડળ પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ વન. અમારું બીજું સંકુલ છે લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડોક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ ટુ, જેનું હાલ નિર્માણ કાર્ય ચાલુ છે. એમાં પણ સમાજના સાથ અને સહકારની સંસ્થાને ખૂબ જ જરૂર છે. ત્યારે ફરી ફરી આપ સર્વેને વિનંતી કરીએ છીએ કે એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારો. આજના દિવસે પરસોત્તમભાઈ અને તેમનો પૂરો પરિવાર સંસ્થા પરિસરમાં પધાર્યા છે, ત્યારે સંસ્થા પરિવાર વતી આવનાર તમામ મહેમાનોનો હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ. આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરો, લાઈક કરો. દોસ્તો, આ વિડીયોને વધુને વધુ શેર કરો, જેથી મોરબીના ઘર ઘર અને જન જન સુધી પહોંચવામાં અમને આપ મદદરૂપ થઈ શકો. કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવો કે સંસ્થા જે એક્ટિવિટી કરી રહી છે આપને કેવી લાગે છે. તો આવા જ નવા વિડીયો સાથે ફરી મળશું, ત્યાં સુધી કેમેરામેન પવન પરાણકર સાથે મને મયુર ગજેરાને રજા આપશો. આભાર, ધન્યવાદ.